તો હાઇલાઇટ ચાલુ થઈ રહી છે. બેટ્સમેન તૈયાર.
કાલે ભેગા થઈ ગયા બા.
વાલજી બોલિંગ નાખે છે તો પ્લેટ કરી દીધો. બીજો બોલ, વ્હાઇટ બોલ. ઓવરનો ચોથો બોલ, ઓ મિસ. પાંચમો બોલ और एक કટ આઉટ. पहला विकेट गिरता हुआ.
ખેલાડી બધાય આવે.
નેક્સ્ટ બોલ બેટ્સમેન સાહિલ, જે પહેલા બોલે જ કેચ આઉટ.
મને વાત
લાસ્ટ બોલ ઓવરનો, દસુએ સિંગલ માટે પ્રયાસ કર્યો.
કોઈ નહીં, તું બે રે, કોઈ નહીં રે, નહીં કોઈ નહીં, તું બે રે.
આ લાસ્ટ બોલ હશે.
આમાં તો ખેલાડી જબરા ને પેલા અંકિત ને યાર.
એક ઓવર, 1 રન, 2 વિકેટ. વિષ્ણુ આવે છે નેક્સ્ટ ઓવર. પહેલા જ બોલે દમાનો કેચ, દમો out. Nareshji next batsman. ઓ, સુપર બોલિંગ વિષ્ણુ દ્વારા.
વાઘને એલ્બો બેલ્બો પહેર્યો.
આ ચોક્કો છે. સારો શોટ માર્યો નરેશજીએ. ચોથો બોલ, હા, કોઈ રન નહીં. પાંચમો બોલ, કેચ આઉટ. લગાતાર રોયલ ચેલેન્જની વિકેટો જઈ રહી છે.
હવે માલિક
આ ટીમના કેપ્ટન આવી ગયા છે મેહુલભાઈ. હા, લાસ્ટ બોલ ડિફેન્સ કરી નાખ્યો. વાલજી આવી ગયા છે.
ચલો પણ
હા, સારી રીધમ દ્વારા બોલિંગથી એકદમ આસાનથી કેચ કર્યો મદને. નેક્સ્ટ અલ્પેશ. સારી બોલિંગ નાખતા રહે છે વાલજી. સરસ શોટ, ચોક્કો.
તો પેલું ચકલી ચાલુ કરી
ઓ, જોરદાર શોટ, એકદમ છક્કો.
અલે રાહુ બને યાર, વિડિયો કોલ કરવા આવતો હોય.
કેચ ઉડાડે છે અલ્પેશ, આઉટ. 3 ઓવર 15 રન. વિષ્ણુ આવતા જ તેમનું સ્વાગત કર્યું છે મેહુલે.
નંબર પણ અમારે અરે વાહ, બેટિંગ બેટિંગ,
હા, જોરદાર શોટ, બે બોલમાં બે સિક્સર.
કરી લે, કરું તારે
હા, ડિફેન્સ દ્વારા સિંગલ લઈને સ્ટ્રાઇક બદલી ગાલી.
નહીં પટાકો રમી કેટલા લેવા લે?
રોહિત આવી ગયા છે.
દોરા આવા આવા, એક દોડી જા રોહિત, દોડી જા.
નો રન. હા, દોડી ગયા છે.
અરે
અરે યાર, ક્યાં શોટ મારા હે.
ઓર્ડર કા મોબાઈલ.
અરે વાહ ભાઈ વાહ, ચાર ચાર, બેટિંગ બેટિંગ.
લાસ્ટ બોલ, 4 ઓવર 39 રન.
અરે વેલ શોટ, ચાલે ચાલે બસ.
મંગાજી બોલિંગ માટે આવી ગયા છે. પહેલા બોલે સિંગલ, ડોટ બોલ. સારી જગ્યાએ ટપ્પો પાડ્યો. ઓહો, સારી જગ્યાએ ટપ્પો પાડે છે. સારા બોલ નાખ્યા.
અરે વેલ શોટ.
માઇન્ડનો ઉપયોગ થોડો મેહુલથી.
એક વાની ઉપર. અરે વાહ, દોરા દોરા, સ્ટ્રાઇક રોટેટ કરો બસ.
ના ના, આવું ના કરશો.
જો સામેવાળાને આઉટ કરાયો, રોહિતભાઈ out, run out.
નામ હું
હા બસ બેટિંગ બેટિંગ બસ, એને રમવા દે આખી ઓવર.
Next Chetan, 5 ઓવર 46 રન, 7 વિકેટો. નેક્સ્ટ બોલર વાલજી.
આ કરંજી ને ચમ આયા આજે એવું?
ને જોરદાર શોટ દ્વારા છક્કો,
એ મુને બોલો.
હા, આઈ જો, બરાબર છે.
બીજો પણ છક્કો.
વેલ શોટ, વેલ શોટ.
વાલજીને થોડી પહેલાં તો લાઈન સારી નાખી, પણ હવે થોડું ગફલત ખાવા માંડ્યા છે અને મેહુલ તૂટી પડ્યો છે તેમના ઉપર.
આઈ જો, વારે વાહ ભાઈ વાહ. અરે વાહ ભાઈ વાહ, ના જલાય.
જોરદાર બેટિંગ મેહુલની.
વાઈડ વાઈડ, બરાબર છે, ચાલે.
જો વાલજી થોડા લાઈનથી ભટકી ગયા છે છક્કા દ્વારા.
વાઈડ વાઈડ, બરાબર છે.
ક્યાં દરો નાખો, બધી જગ્યાએ મેહુલ છક્કા મારે છે.
હા, આઈ જો, બરાબર છે.
7 ઓવર 78 રન, જોરદાર બેટિંગ મેહુલથી.
હા, બેટિંગ બેટિંગ. એક રનિંગ લઈ લે, રનિંગ.
વિષ્ણુ આવે છે.
જોઈન મારતી ભાઈ ને સ્ટ્રાઈક
મેહુલના સામે કોઈ સારું ખેલતું નહીં તો સ્કોર થોડું વધારે બેટર થવત,
નતા બોલાય એવા આ તો રંગ વાગી જાય ને ચાકીઓ.
તો સામે પણ કોઈ સારું હોય તો વાંધો ના આવત.
બસ દોરા ચાલે, નહીં થાય બાચીઓ તો હોય નહીં. કૂદ્યો કૂદ્યો.
ઘણો વરસાદ થઈ ગયો છે.
એ એ અરે વેલ શોટ, વેલ શોટ. એક એક ચાલે ચાલે બસ.
ચેતનભાઈ સ્ટ્રાઇક આપવા પ્રયત્ન કરે છે પણ સામે સ્ટ્રાઇક જતી નથી.
હા, બરાબર છે. બેટિંગ બેટિંગ ચાલે બસ.
લગાતાર પ્રયાસ કરે છે. 7 ઓવર થઈ છે, 84 રન, 7 વિકેટો.
અરે વાહ ભાઈ વાહ,
નેક્સ્ટ ઓવર મંગાજી. પહેલા જ બોલે સિક્સર, બીજા બોલે પણ સિક્સર.
આઈ જો, બરાબર છે.
આજ મેહુલ પૂરા મૂડમાં હતો. ત્રીજા બોલ પણ સિક્સર.
અરે વાહ ભાઈ વાહ, બાર બાર ત્રણ ત્રણ બોલમાં ત્રણ.
ચલો, શું ખાઈને આવ્યો તો?
અરે વાહ ભાઈ વાહ,
ચોથા બોલે પણ સિક્સર. પાંચમો બોલ
અરે એ ચાર ચાર, ચલો એક કાચી વાગી બસ ચાર.
4 રન માટે. છઠ્ઠો બોલ, લાસ્ટ બોલ, સિક્સર.
અરે વાહ ભાઈ વાહ, એક કાચી વાગીને બોલ રેકોર્ડ હતો.
આપણે 34 રન મારી દીધા છે એક ઓવરમાં.
દોડી જા દોડી જા, નહીં થાય નહીં થાય.
નેક્સ્ટ ઓવર દક્ષ. એ આસાન સે કેચ છે, પણ ઓ ભાઈ, ના ચાલે આવું.
અરે વાહ ભાઈ વાહ,
કેચ એકદમ હાથમાં તો છોડી દીધો.
આ આપણે તો વિડીયો જોયો છે. અરે વાહ ભાઈ વાહ, છક્કો.
જોરદાર બેટિંગ મેહુલ દ્વારા, એકદમ કડક બેટિંગ.
અરે વાહ ભાઈ વાહ, બાર બાર હું બાર.
બહુત બહેતરીન શોટ.
એ
મેહુલના 100 રન થઈ ગયા છે ભાઈ. તાલીઓથી સ્વાગત કરીએ એમનું.
બેટિંગ બેટિંગ ચાલતું. અરે વાહ,
અરે યાર, આ થોડો મિસ થઈ ગયો. મેહુલભાઈને જવું પડશે.
કોઈ વાંધો નહીં, બેટિંગ બેટિંગ.
103 રન, બહુ જોરદાર બેટિંગ. નેક્સ્ટ બેટ્સમેન શૈલેષજી, 9 ઓવર 129.
બસ વાઈટ ના જ રન આપડે આવે.
અર્જુનભાઈ આવી ગયા છે બોલિંગ માટે.
અરે વેલ શોટ.
ચલો ચેતન, ચેતનનો પણ લાસ્ટ બોલ આઉટ થઈ ગયા.
શિક્ષા શિક્ષા. હા બસ એવું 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 બસ ચાલે ચાલે, બસ શાંતિ તમતાર.
નેક્સ્ટ બેટ્સમેન આવી ગયા છે અમૃતભાઈ.
હું કરે કે બોલ.
અરે વેલ શોટ, પધારો લે બાચન દ્વારાઈ લે, એ દ્વારાઈ.
સિંગલ સિંગલ ચાલુ રાખ્યું છે. હવે લાસ્ટ વિકેટ બચી છે એમના માટે. તો જેટલા રન ટીમ માટે ઉમેરે એટલું સારું તેમના માટે.
વાહ રે વાહ ભાઈ વાહ, બેટિંગ બેટિંગ જોરદાર.
હું સમજ ગોડો.
બરાબર છે.
लंबी तुली गेंदबाजी होती हुई 10 ઓવર 133 રન.
અરે વાહ, દોરા દોરા બેટિંગ.
11મો ઓવર લક્ષ.
અરે વાહ, બે વાર નહીં થાય તમ તાર.
કેચ ઉલાળે પણ કોઈ ફિલ્ડર ના હોવાથી એક રન.
સીધી ચાઈ આ વા રવલા યુવાની.
વાહ વાહ વાહ, આપણે બેટિંગ.
સારા રન, સિંગલ સિંગલ ચાલુ રાખે છે. સ્કોર સારો માર્યો છે. હવે સિંગલની પણ જરૂર છે. સિંગલ બનાવતા રહો. સારો બોલ મળે, છક્કો મારો.
Wide wide.
આ રીતથી તમારો સ્કોર બોર્ડ વધતો રહે.
Wide wide.
Wide ball.
દોરા દોરા, કોઈ નહીં કરે.
શૈલેષજીએ કેચ ઉલાળે છે પણ કોઈ ફિલ્ડર ના હોવાથી કેચ ડ્રોપ. સારી ઓવર નાખી શકશે.
અરે વેલ શોટ.
લાસ્ટ ઓવર આવી છે હવે અર્જુનની,
અરે વાહ ભાઈ વાહ, છક્કો છક્કો.
જે પહેલા જ બોલે સિક્સર મારી. બીજો બોલ ડોટ. ત્રીજો બોલ આવે છે જે કેચ ઉલાળે છે અને આઉટ થઈ ગયા શૈલેષજી.
અરે વાહ, દોરા બે બે.
12 ઓવર 144 રન. ધમાકેદાર સેકન્ડ ઇનિંગ જોવા માટે તૈયાર થઈ જાઓ. બેટ્સમેન તૈયાર, બોલર તૈયાર. ઓ ભાઈ, પહેલો જ બોલ કેચ આઉટ. અર્જુનભાઈ ડક. નેક્સ્ટ બોલર મંગાજી. સરસ bowling, line to line bowling નાખે છે નરેશજી. બેટ્સમેન મેં ચાન્સ જ નહીં હાલતા શોટ મારવાનો. એકદમ બાંધીને રાખ્યા છે બેટ્સમેનને. હા, લાસ્ટ બોલ ચોક્કો ઓર એક ઓવર 7 રન. 66 બોલમાં 138 રનની જરૂર છે. મેહુલભાઈનું સ્વાગત આવતાથી છક્કાથી. ચીકુભાઈ, ઓ ચીકુભાઈને હલાવી દીધા. એક બોલ જેવો નાખ્યો મેહુલે, બીવરાઈ દીધો બેટ્સમેનને. લંબી તુલી બેટિંગ ચાલતી હુઈ થોડી થોડી. ઓહો, ઘાતક બોલિંગ. 2 ઓવર 19 રન. 60 બોલમાં 126ની જરૂર છે. ચીકુભાઈ તૈયાર થઈ ગયા છે. બેક ટુ બેક બે ચોક્કા.
એકદમ સરસ બોલ, ડોટ બોલ. ચીકુભાઈ થોડી જીતવાની પૂરી કોશિશ કરે છે. સામે બોલરો પણ તેમની થતી મહેનત કરે છે, જોઈએ છે. પણ આ ફિલ્ડરો થોડા સાથ આલે તો મેચમાં થોડો રોમાંચ બન્યો રહે. તો 3 ઓવર 41 રન. ચોથી ઓવર મેહુલની બીજી ઓવર શોર્ટ, એક રન. ચીકો છે કે રોકાવાનું નામ જ નહીં લેતો. મંગાજી પણ તેમનો સાથ આલતા હુઆ. ચોથો બોલ, બહુ જોરદાર મેચ જમી છે. ઓ કવર કુદાડીને ચોક્કો, કટ શોટ, બહુ જોરદાર. ઓ ભાઈ, છક્કો! મેહુલભાઈને ધોઈ નાખ્યા બરોબર. અમૃતભાઈ આવી આવે, અમૃતભાઈનું સ્વાગત છક્કાથી. બોલરની લાઈન લેન્થ જ બગાડી દેશે આવતા ને આવતા જ. અમૃતભાઈ સારા બોલર છે, પણ જોઈએ છે વિકેટ લેવાનો પ્રયત્ન કરે તો કોઈક થાય, નહીં તો ચીકુભાઈ ટકી ગયા છે. સારી બોલિંગ કરવી પડશે જો મેચ જીતવી હોય તો, અને બેટ્સમેનને સારી બેટિંગ કરવી હોય જો મેચ જીતવી હોય તો. જોઈએ છે કિસ્મત કોની તરફે જાય છે. જે સારી મહેનત કરશે તે જીતશે. સારી બોલિંગ નાખી અમૃતભાઈએ. 5 ઓવર 69, 42 બોલમાં 69 રન બાકી છે. ઓ, પેલી લાસ્ટ નથી, આ લાસ્ટ છે મેહુલની. ત્રીજી ઓવર, ત્રીજી ઓવરમાં સારી બોલિંગ કરવી પડશે ભાઈને. આ બાજુ ચીકો ભાઈ મંડ્યા છે છક્કા ચોક્કા મારવા, તે હારવા મંજૂર જ નહીં એમને. ઓહો, એટલામાં જોરદાર બોલ, મેહુલનો ચીકુભાઈને આઉટ. નેક્સ્ટ બેટ્સમેન દક્ષ, આવતા જ છક્કો મારી દીધો. નેક્સ્ટ બોલર શૈલેષજી, બહુ સરસ બોલિંગ, થોડા રોક્યા બે બોલ. ત્રીજો બોલ, આ ત્રીજો બોલ પણ સારો છે. લગાતાર ત્રણ સારા બોલ નાખ્યા. ચોથા બોલ, મંગાજી આઉટ. વિનયભાઈ, નેક્સ્ટ બેટ્સમેન વિનય. એ વિનય પણ આવતા જ શોટ ખેલવાની પ્રયત્ન કરે છે. થોડા ઉભા રહો, એક બે બોલ, હા, ફરી પછી શોટ મારો તો તમને થોડું ક્લિયરિટી આવે શોટમાં. આવતા ન આવતા છક્કા મારવા જશો તો જેવા જુઓ એ નહીં થાય, આવું થશે. આ તો શું બોલરની ગલતીથી તમારો કેચ ના કર્યો, નહીં તો આવા ને આવા કેચ થઈ જાય તમારી મેચ છે. નહીં તો આવતા ના આવતા નહીં, એક બે બોલ જુઓ, પછી શોટ મારવાનો પ્રયત્ન કરો તો તમારા બેટ ઉપર શોટ કમ્પ્લીટ વાગે અને ઇનિંગને તમે બિલ્ડ કરો. ટાઈમિંગ મિલાતું નથી. નરેશભાઈ લાસ્ટ ઓવર, વિનયભાઈ શોટ એ શોટ મારતા હું. ટાઈમિંગ થોડું, ટાઈમિંગના લોચા છે, થોડું ધીરજથી રમો તો શોટ આવે. દક્ષભાઈ કેચ આઉટ. 8 ઓવર 104, 24 બોલમાં 41 રન બાકી છે. અમૃતભાઈ આવી ગયા છે ફરીથી, જોઈએ છે શું થાય છે. ઓર એકદમ જોરદાર શોટ, ચોક્કો. સારી બોલિંગ હતી, સારો બોલ નાખ્યો, 2 રન. White ball. અરે યાર, શું શોટ માર્યો, જોરદાર, બહુ જોરદાર શોટ હતો. અને આ તો એકદમ ખરાબ બોલ હતો. ઓર લાઇનથી ભટકાવતા હુઆ અમૃતભાઈ, તેમને થોડી લાઇનની તકલીફ પડી ગઈ. આવી મેચમાં લાઇન ટુ લાઇન બોલિંગ નાખવી જરૂરી છે, નહીં તો તમારા હાથમાંથી ક્યારે મેચ જતી રહે તમને ખબર ના પડે. એવામાં 9 ઓવર 125 રન, એકદમ નજીક મેચ લાવી દીધી છે. વિષ્ણુ, મંગાજી અને વિનય લાસ્ટમાં જોરદાર બેટિંગ, 2 બોલમાં 2 છક્કા, એકદમ નજીક આવી ગઈ છે. બધા શાબાશી હાલતા હુઆ. ઓ શોટ એ શોટ, જોરદાર શોટ, લાસ્ટ રન ઓર ચોક્કો. કોલકાતા જીતી ગઈ છે 100 વિકેટથી.